કેસરિયા દીવ રોડ કેસરિયા નજીક અકસ્માત સર્જાયો. રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. ટ્રાફિક પોલીસ પર આરોપ લગાડ્યો છે, જેનો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એકનું મોત નીપજ્યું છે અને બે યુવકો ઇજાગ્રસ્ત થયા છે. કેસરિયા દીવ રોડ કેસરિયા નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. ટ્રાફિક પોલીસ પર આરોપ લગાડવામાં આવ્યો હતો, જેનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. Story report by Parag Sangtani, Gir Somnath.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.